ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના તિર્થ પ્રાચી એટલે કે સો વાર કાશી એક વાર પ્રાચી. સોમનાથથી બાવીસ કિમી દૂર કોડીનાર ઉના હાઈવે પર આવેલ પ્રાચી તીર્થ કે જ્યાં પૂર્વ વાહિની સરસ્વતી નદી વહે છે, ત્યાં પાંડવોએ પિતૃ તર્પણ કરી મોક્ષ પીપળો વાવી ત્યાં પાણી રેડી પોતાના કૌરવ ભાઈઓની મોક્ષ ગતિ કરેલી અને ભગવાન કૃષ્ણજીએ પોતાના યદુવંશની મોક્ષ ગતિ કરેલી. એવા પ્રાચી તીર્થમાં પિતૃઓના આત્માની શાંતિ માટે નારાયણ બલિ, પ્રેત બલિ, લીલ નાગબલિ, પિતૃ તર્પણ તેમજ કોઈપણ પ્રકારના પિતૃ શ્રાદ્ધ કરાવવા દૂર દૂરથી લોકો આવતા હોય છે. જ્યાં તીર્થગોર શાસ્ત્રી શ્રી નરેશભાઈ હરિલાલ મહેતા તેમજ તેમના સુપુત્ર કનુભાઈ નરેશભાઈ મહેતા તીર્થ પ્રાચી ખાતે સંપૂર્ણ વિધિ કરાવે છે, કોઈ પણ સ્વાર્થ વગર. એટલે જ કહેવાય છે, સો વાર કાશી એક વાર પ્રાચી.
નમસ્કાર, મારું નામ મહેતા ગૌરવ નરેશભાઈ ઉર્ફે કાના દાદા.
બરાબર. અહીંની ઇતિહાસ બાબતે શું જણાવશો આપ?
હા, આ ગામ પ્રાચી તીર્થ, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. અહીંનો ઇતિહાસ એવો છે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના છપ્પન કોટી યદુકુળની મોક્ષ ગતિ કરેલી છે અને પાંચ પાંડવો જે હતા મહાભારતમાં, એમણે પોતાના કૌરવકુળનો મોક્ષ પણ આ પીપળા નીચે કરેલો. અને આ તીર્થમાં પૂર્વવાહિની સરસ્વતી નદી, એટલે કે જે ભગવાન સૂર્યનારાયણની સામી વહન કરે છે, સોમનાથમાં જ્યાં ત્રિવેણી સંગમ છે ત્યાં હિરણ કપિલા અને ત્રીજી આ પ્રાચી સરસ્વતી નદીનો સંગમ થયો છે. તો આ નદીનું પણ એવું મહત્ત્વ છે કે અહીંયા સ્નાન કરવાથી બ્રહ્મ હત્યા, ગોત્ર હત્યા વગેરે પાપ થયા હોય તો પાપમાંથી મુક્તિ મળે. અને પ્રાચી તીર્થનો ઇતિહાસ એવો છે કે અહીંયા કોઈ પણ સગાવાલા ગુજરી ગયા હોય, આવા તમામ પિતૃ આત્માની શાંતિ માટે અહીંયા શ્રાદ્ધાદિક કાર્યો એટલે કે નારાયણ બલિ, પ્રેત બલિ, નીલોદ્વા શ્રાદ્ધ એટલે કે લીલનું કાર્ય પણ અહીંયા થાય છે. આ એનો ઇતિહાસ છે. તો પ્રાચી તીર્થમાં આવતા પહેલાં તમે અમારો સંપર્ક કરી શકો છો. તો મારું નામ છે મહેતા ગૌરવ નરેશભાઈ, મોબાઈલ નંબર છે એક્યાસી પાંચસો ત્રીસ ચૌદ પાંચ પંચોતેર. મારા ફાધર નરેશ દાદા મહેતા, એમનો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું પિસ્તાલીસ એકોતેર સાઠ. જ્યોતિષ કામ માટે પણ તમે ફોન કરી શકો છો. જય માતા.
રિપોર્ટર કરણસિંહ રાજપૂત.